Bharuch ક્રિકેટ એસોસિએશન અને મુનશી મનુબરવાલા મેમોરિયલ ચેરિટેબલ ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે Bharuch જિલ્લા ઓપન ઇન્ટર સ્કૂલ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન મુનશી ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં જિલ્લાની 18 સ્કૂલની ટીમોએ ભાગ લીધો હતો. આ ટુર્નામેન્ટની final match Queen of Angel અને Sanskar Vidyalaya વચ્ચે રમાઈ હતી, જેમાં Queen of Angel વિજેતા થઈ હતી. ફાઇનલ બાદ Bharuch ક્રિકેટ એસોસિએશનના પ્રેસિડેન્ટ અને પૂર્વ ધારાસભ્ય દુષ્યંત પટેલની અધ્યક્ષતામાં ઇનામ વિતરણ કાર્યક્રમ યોજાયો હતો. ઉપસ્થિત અગ્રણીઓના હસ્તે દરેક મેચના મેન ઓફ the match, સંપૂર્ણ ટુર્નામેન્ટમાં શ્રેષ્ઠ પ્રદર્શન કરનારને man of the series, final મેચના man of the match, best bowler, best batsman તેમજ ટુર્નામેન્ટની રનર્સઅપ ટ્રોફી અને વિજેતા ટીમને વિનર ટ્રોફી એનાયત કરવામાં આવી હતી. Bharuch ક્રિકેટ એસોસિએશનના પ્રમુખ દુષ્યંત પટેલે ભાગ લેનાર તમામ ખેલાડીઓને અભિનંદન પાઠવી સ્કૂલ ટુર્નામેન્ટનું મહત્વ સમજાવ્યું હતું. મુનશી મનુબરવાલા મેમોરિયલ ચેરિટેબલ ટ્રસ્ટ ભરૂચના ટ્રસ્ટી ઇબ્રાહીમ સાલેહે ક્રિકેટ માટે હંમેશા ગ્રાઉન્ડ આપવાની તૈયારી દર્શાવી જિલ્લા ક્રિકેટ એસોસિએશનનો આભાર વ્યક્ત કર્યો હતો. આ સમારોહમાં Bharuch ક્રિકેટ એસોસિએશનના પ્રમુખ દુષ્યંત પટેલ, માનદ મંત્રી ઇશ્તિયાક પઠાણ, ઇવેન્ટ ચેરમેન મનીષ નાયક, Bharuch ક્રિકેટ એસોસિએશનના સભ્ય તથા મુનશી મનુબરવાલા મેમોરિયલ ચેરિટેબલ ટ્રસ્ટ ભરૂચના ટ્રસ્ટી ઇબ્રાહીમ સાલેહ, યુનુસ પટેલ, કમિટી સભ્ય સલીમ અમદાવાદી સહિત મોટી સંખ્યામાં આમંત્રિત મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા.
મુનશી મનુબરવાલા ચેરિટેબલ ટ્રસ્ટ અને Bharuch ક્રિકેટ એસોસિએશન સંયુક્ત ઉપક્રમે અહીંયા જે ઇન્ટર સ્કૂલનું આયોજન કરવામાં આવ્યું તે ઘણી ડિસિપ્લિન સાથે પૂર્ણ થયું છે.
રિફ્રેશમેન્ટ લઈને જ જશે. પ્લીઝ.
એમાં વિજેતા છે ટીમને પણ ઇનામો મળ્યા અને જે રનર્સઅપ છે તેમને પણ વિજેતા મળ્યા.
ગેટ પાસે વ્યવસ્થા છે, રિફ્રેશમેન્ટની વ્યવસ્થા ગેટ પાસે છે.
અને આ ગ્રાઉન્ડ છે, અમે એમના માટે અમે Bharuch ક્રિકેટ એસોસિએશનને બાંયધરી આપી છે કે તમે જ્યારે પણ જરૂર પડે ત્યારે અમે આપવા માટે તૈયાર છે.
દરેક પ્લેયર્સ અને મહેમાનશ્રી રિફ્રેશમેન્ટ લઈને જશે.